હરિ ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રી કૃષ્ણં વંદે જગદ્ગુરુ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. કેમ છો વાલા શ્રોતા મિત્રો, મજામાં ને? ફરી એકવાર આપનું ગીતા જ્ઞાન ગંગામાં હાર્દિક સ્વાગત છે. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, આજે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો આધ્યાય 7 જ્ઞાન વિજ્ઞાન યોગનો શ્લોક નંબર 3 વિશે. મનુષ્યાણામ સહસ્ત્રેષુ કશ્ચિદ તતિ સિદ્ધયે યતતામપि સિદ્ધાનાં કશ્ચિન્મા વેતિ તત્વત. હજારો મનુષ્યોમાંથી કંઈક જ મારી પ્રાપ્તિ માટે યત્ન કરે છે અને એ યત્ન કરનારા યોગીઓમાં પણ કોઈક જ મારા પરાયણ થઈને મને તત્વથી યથાર્થ રૂપે જાણે છે. મિત્રો, શ્લોકને વિસ્તારથી જોઈએ કે આ અધ્યાયમાં ભગવાન બીજા શ્લોકમાં અર્જુન ઉપર વિશેષ કૃપા કરવાના આશયથી અર્જુનના પૂછ્યા વિના અને ભક્તિ યોગ વિશે, ભક્ત વિશે વિસ્તારથી વર્ણન કહે છે કે હું તને વિજ્ઞાન સહિત સંપૂર્ણતઃ જ્ઞાન કહીશ, જેથી કંઈ પણ જાણવાનું બાકી શેષ નહીં રહે અને કોઈ પણ શંકા નહીં રહે, એ રીતે હું સરળ ભાષામાં તને જણાવીશ. તો પછી અર્જુનના મનમાં સ્વાભાવિક પ્રશ્ન થાય કે જો આટલું સરળ હોય તો મનુષ્યો, બધા મનુષ્યો ભગવાનને કઈ રીતે જાણી શકતા નથી? આ અર્જુનના મનની અંદરનો પ્રશ્ન ભગવાન જાણી જાય છે. એના અનુસંધાનમાં ભગવાન અહીં કહે છે કે મનુષ્યાણામ સહસ્ત્રેષુ કચ્ચિદતિ સિદ્ધયે. તો મિત્રો, આખા શ્લોકનો અર્થ એ થાય કે મનુષ્યાણામ સહસ્ત્રાણી ભગવતી રુચિ કુર્વંતી સહસ્ત્રેષુ કચ્ચિન સિદ્ધયંતે યતતિ ચ, કે હજારો મનુષ્યો ભગવાનમાં રુચિ તો રાખે છે, પરંતુ તે હજારોમાંથી કોઈક એક જ સિદ્ધિ માટે પ્રયત્ન કરે છે. આ બહુ વચન છે મિત્રો. એનું તાત્પર્ય એ થયું કે મનુષ્ય તત્વ તો છે, પરંતુ મનુષ્ય તત્વની સાથે સાથે જેમનામાં પશુઓની જેમ ખાવું પીવું, એ આરામ કરવું, એ તેઓ જ વાસ્તવમાં મનુષ્ય છે એવું નથી. મનુષ્યોમાં પણ જેઓ નીતિ અને ધર્મ ઉપર ચાલવાવાળા છે એવા હજારો મનુષ્યો છે, અને એ હજારો મનુષ્યોમાં પણ કોઈક જ સિદ્ધિ માટે, એટલે કે સ્વર્ગ લોક પામવા માટે, કંઈક વિશેષ વસ્તુ મેળવવા માટે આવા વધારે પ્રયત્નો કરવાવાળા છે. તેનાથી વધીને બીજો કોઈ લાભ નથી, જેમાં દુઃખોનો અંશ પણ નથી અને કિંચિત આનંદની કમી પણ નથી, કમીની સંભાવના પણ નથી, એવા સ્વતઃસિદ્ધ નિત્ય તત્વની પ્રાપ્તિ માટે યત્ન કરનારાઓ તો કોઈક કોઈક વિરલા જ હોય છે. કારણ કે જે પરલોક એટલે કે સ્વર્ગલોકની ઊંચા લોકોની પ્રાપ્તિ નથી ઈચ્છતો અને આ લોકમાં ધન, માન, ભોગ, કીર્તિ વગેરે પણ નથી ઈચ્છતો, સાથે સાથે ઉત્પત્તિશીલ અને વિનાશશીલ વસ્તુઓમાં પણ નથી અટકતો અને ભોગવેલા ભોગો તથા માન, બડાઈ, આદર, સત્કાર વગેરે સંસ્કારોથી પણ વિષયનો સંગ થતા તેની વિષયોમાં રુચિ હોવા છતાં પણ જે પોતાની માન્યતા, ઉદ્દેશ, વિચાર, સિદ્ધાંત વગેરેને પકડી રાખે છે અડગ મનથી, તેમાંથી વિચલિત નથી થતો, એવા તો કોઈક જ એક પુરુષ સિદ્ધિ માટે પ્રયત્ન કરે છે. આનાથી એ સિદ્ધ થાય છે કે પરમાત્મા પ્રાપ્તિ રૂપી સિદ્ધિ માટે પ્રયત્ન કરવાવાળા, યત્ન કરવાવાળા હજારો હોય છે, પરંતુ દૃઢતાથી તે તરફ જનારા બહુ થોડાક જ મનુષ્યો હોય છે. કારણ ભોગ અને સંગ્રહની આસક્તિ. સંસારિક ભોગોમાં કેવળ આરંભમાં સુખ દેખાય છે. મનુષ્યને પ્રાતઃ તત્કાળ સુખ આપવાવાળા સાધનો મનુષ્ય ચાહે છે, તેનું પરિણામ શું આવશે તેની ઉપર વિચાર નથી કરતા. દાખલા તરીકે આપણે કોઈ પણ રોગ થાય તો સીધી એ જ આશા રાખીએ છીએ કે તરત મટી જાય, અને ડૉક્ટરની પાસે ગોળી લઈને બસ આપણે ડૉક્ટરને કહીએ છીએ કે ભાઈ મારું તરત મને પીડામાંથી મુક્તિ આપો, તો ડૉક્ટર આપણને કહે છે કે હું દવા આલું કે ઇન્જેક્શન આપું? દવાથી 2-3 દિવસમાં આરામ થશે અને ઇન્જેક્શનથી તરત આરામ થશે. તો આપણે દરેકનો એ જ આશય હોય છે કે મને તરત રાહત થઈ જાય, તો આપણે ઇન્જેક્શન લઈએ છીએ. તો મિત્રો, બસ આપણે ભવિષ્યનો વિચાર નથી કરતા કે તરત ઇન્જેક્શન કે તરત દવાથી કે ગમે તે વસ્તુથી રોગને દબાવવામાં આવે છે, રોગને જળમૂળથી નાશ કરવામાં નથી આવતો. એ કાલ પાછો ડબલ વેગ સાથે, ડબલ પીડા સાથે આપણને જ ભોગવવો પડશે. તો મિત્રો, આ જ રીતે ભોગ અને ઐશ્વર્યના પરિણામ ઉપર વિચાર કરવાવાળામાં જે લાગી જાય છે કે ભોગ અને સંગ્રહને અંતે કશું નહીં મળે, કોરા રહી જઈશું, અને એની પ્રાપ્તિ માટે કરવામાં આવેલા જે પાપ કર્મો છે કે કંઈક ના કંઈક મેળવવા માટે કંઈક ના કંઈક ખોટું કરવું જ પડે, તો ખોટું કરવાથી પાપ લાગે ને પાપ કર્મોના ફળ સ્વરૂપ 84 લાખ યોની તથા નરકોના રૂપમાં દુઃખ ભોગવવું પડશે. તો તેઓ પરમાત્માની સાધનામાં લાગી જશે. અને બીજું કારણ એ છે કે પ્રાતઃ લોકો સંસારી ભોગોમાં જ લાગેલા રહેશે, તેમાંથી કેટલાક લોકો સંસારી ભોગોથી વિરક્ત થઈ જાય છે, પરંતુ તેમની પરલોક વગેરે સ્વર્ગની ભોગ ભૂમિ પ્રાપ્તિ કરવાનું મન કરે છે, અથવા તો રિદ્ધિ સિદ્ધિ મેળવવાનું મન કરે છે કે રિદ્ધિ સિદ્ધિ મેળવીને હું જગતમાં માન, મોભો, ઐશ્વર્ય, સુખ સગવડ, મોટો બની જવું, ભગવાન બની જવું, આવા પણ આશય સાથે સમજ્યા કરે છે. તો સંસારથી તો વિરક્ત થઈ ગયા, પરંતુ તેમની ભવિષ્યની માગ તો પરલોક અથવા રિદ્ધિ સિદ્ધિ છે. તો તે પોતાનું કલ્યાણ નથી ઈચ્છતા, સાથે ભોગ ઈચ્છે છે. એવો વ્યક્તિ છે જે પોતાનું કલ્યાણ થાય, પરમાત્માની પ્રાપ્તિ થાય, આવી દ્રઢતાથી વિચાર કરીને પરમાત્મા તરફ જનારા બહુ ઓછા લોકો છે. અને ઇતિહાસ પણ જોઈ લો કે સકામ ભાવે તપસ્યા વગેરે સાધનો કરવાવાળાના ચરિત્રો લાખો મળશે, પરંતુ પોતાના કલ્યાણ માટે તત્પરતાથી સાધન કરવાવાળા ચારિત્રો બહુ ઓછા મળશે. વાસ્તવમાં પરમાત્મા તત્વની પ્રાપ્તિ કઠિન કે દુર્લભ નથી, પરંતુ એ બાજુ સાચી લગનથી તત્પરતાપૂર્વક પ્રયાસ કરનારા બહુ ઓછા છે. એ બાજુ દ્રઢતાથી પ્રયત્ન ન કરવાનું કારણ શું? કે તે કોઈ સુખ, કોઈ પ્રાપ્તિની આશા રાખવામાં નથી આવતી તો જ પરમાત્મા પ્રાપ્તિ થાય છે. ભવિષ્યની આશા રાખવાથી પરમાત્મા પ્રાપ્તિ નથી થતી. એટલે જ આધ્યાત્મિક માર્ગને જીમનો માર્ગ કહે છે, તંદુરસ્તનો માર્ગ કહે છે કે અહીં જે તંદુરસ્ત છે, બુદ્ધિથી પરિપક્વ છે, પૂર્ણતા પ્રાપ્ત કરવાવાળા છે, જેનું શરીરનું આરોગ્ય કમ્પ્લીટ હોય, મન મજબૂત હોય, બુદ્ધિ પાવરફુલ હોય, એના માટે જ આધ્યાત્મિક માર્ગ છે. કારણ કે અહીંયા કશું મેળવવાનું નથી, ત્યાગવાનું છે. અને જ્યારે સંસારિક માર્ગ છે જે ભોગો માટે છે, જે કર્મ પ્રધાન માર્ગ છે, એમાં બીમારોનો કે મને આ મળે તો સુખી થઈ જાઉં, મને આટલું થઈ જાય તો સુખી થાય, મારું આ થઈ જાય તો સુખી થાય, બસ એવાનો માર્ગો છે. તો મિત્રો, ભગવાન અહીં કહે છે કે ઘણું પરમાત્માની પ્રાપ્તિ કઠિન નથી, પરંતુ તત્વની પ્રાપ્તિ ઉત્કૃષ્ટ અભિલાષા થવી અને અભિલાષાની પૂર્તિ માટે તત્વજ્ઞ જીવનમુક્ત મહાપુરુષોનું મળવું દુર્લભ છે. કે તમને થઈ તો ગઈ ઉત્કૃષ્ટતા કે ભાઈ મારે સંસાર નથી જોવતો, સંસારના ભોગો નથી જોવતા, મારે પરમાત્મા પ્રાપ્તિ કરવી છે, પરંતુ પરમાત્માને પામેલા મહાપુરુષો દુર્લભ છે. અહીં ભગવાન અર્જુનને કહે છે કે હું તને કહીશ, હું તને જણાવીશ. તો અર્જુન જેવો પોતાનો શ્રેયનો પ્રશ્ન કરવાવાળો અને ભગવાન જેવા સર્વજ્ઞ કહેવાવાળા મળવા દુર્લભ છે. વાસ્તવમાં જોવામાં આવે તો કેવળ ઉત્કૃષ્ટ અભિલાષા થવી જ દુર્લભ છે, કારણ કે અભિલાષા થતો તેને જણાવવાવાળાની જવાબદારી ભગવાન ઉપર આવી જાય છે. એટલે તો શાસ્ત્રોમાં કહ્યું છે કે ગુરુને શોધવાની જરૂર નથી, તમારી અધિકારિતા, તમારી ઉત્કૃષ્ટ અભિલાષા જો જાગૃત થઈ ગઈ અને સંસાર તરફથી તમે વૈરાગ્ય, ભોગો તરફ, આલોક અને પરલોકના ભોગો તરફથી તમારો વૈરાગ્ય થઈ ગયો, તો આપોઆપ ગુરુ મળી જ જવાના છે. ગુરુ શોધવાની કોઈ જરૂર છે જ નહીં. કારણ કે વ્યક્તિ અધિકારી પ્રાપ્ત કરી લે એટલે કુદરત અને ભગવાન તેને સહાયરૂપ સાધન આપોઆપ તેના આગળ લાવીને મૂકી દેશે. તો અહીં ભગવાનનું તત્વ તો કહેવાનો મતલબ એ છે કે તે મારા સગુણ નિર્ગુણ, સાકાર નિકાર નિરાકાર, શિવ શક્તિ, ગણેશ, સૂર્ય, વિષ્ણુ વગેરે રૂપોમાં પ્રગટ થવાવાળા અને સમય સમયે અનેક વિધિ અવતાર લેવાવાળા એવા મને તત્વથી જાણી લેશે. અર્થાત તેના જાણવામાં કિંચિત પણ સંદેહ નથી રહેતો અને તેના અનુભવમાં એક પરમાત્મા સિવાય સંસારની કિંચિત પણ સત્તા નથી રહેતી. મિત્રો, એ ભગવાન એક સૂક્ષ્મ વાત કહે છે કે કર્મયોગી, ધ્યાન યોગી, જ્ઞાન યોગી ઘણા બધા થઈ શકે છે, પરંતુ ભગવાનના સમગ્ર સ્વરૂપને જાણવાવાળા ભક્તો ભગવાનની કૃપાથી જ થાય છે. અને અહીં મિત્રો ગીતામાં કચ્છિત મા વેતિ તત્વત, અહીં મામ પદવ સમગ્ર પરમાત્મા અર્થમાં આવ્યું છે કે ભગવાનના સમગ્ર રૂપને ભગવાનની કૃપાથી જ જાણી શકાય છે, ચિંતનથી નહીં. ગીતા અધ્યાય 10 શ્લોક 11. તેષામેવાનુકંપાર્થમહમ જ્ઞાનજમ તમમ નાશયાત્મના ભાવસ્થો જ્ઞાનદીપેન ભવસ્તથા. કે હે અર્જુન, એમના ઉપર જ કૃપા કરવા માટે એમના અંતઃકરણમાં આત્મભાવે રહેલો હું સ્વયં એમના જ અજ્ઞાનજન્ય અંધકારનો પ્રકાશમય તત્વજ્ઞાનરૂપી દીપકથી હું નાશ કરું છું. આ ભગવાન 10મા અધ્યાયના 10મા શ્લોકમાં કહે છે. અને અર્જુનને પણ આખી ગીતા સાંભળ્યા પછી ભગવાને પૂછ્યું ત્યારે કહ્યું કે આપની કૃપાથી જ મારો મોહ નષ્ટ થઈ ગયો છે અને સ્મૃતિ પ્રાપ્ત થઈ ગઈ છે. 18મો અધ્યાય શ્લોક 73, નષ્ટો મોહ સ્મૃતિ લબ્ધવા તત્પ્રસાદાત્મમાચ્યુત. જેમ દૂધ પીવડાવતા ગાય પોતાના વાસરડાને સ્નેહપૂર્વક ચાટે છે, તેનાથી વાસરડાને જે તૃપ્તિ થાય છે તે માત્ર દૂધ પીવાથી નથી થતી. તેવી જ રીતે ભગવાનની કૃપાથી જે જ્ઞાન થાય છે તે પોતાના ચિંતનથી થતું નથી, કારણ કે ચિંતન કરવાથી પોતાના સ્વયંની સત્તા રહેશે. માત્ર નિર્ગુણને જાણનારો પરમાત્માને તત્વથી જાણી શકતો નથી, બલકે સગુણ અને નિર્ગુણ બંનેને સમગ્ર જાણવા વાળો જ પરમાત્મા તત્વને જાણી શકે છે. કારણ કે કર્મયોગથી શાંતિ, આનંદની પ્રાપ્તિ થાય છે, કારણ કે સંસારની સાથે સંબંધ થવાથી જ અશાંતિ થાય છે અને કર્મયોગથી સંસારનો સંબંધનો વિચ્છેદ થાય છે, એટલે શાંતિ આપોઆપ પ્રાપ્ત થઈ જાય છે. ત્યાગાચ નિરંતરમ, ગીતાનો 12મો અધ્યાય શ્લોક 12.
અને જ્ઞાન યોગથી અખંડ આનંદની પ્રાપ્તિ થાય છે. તો અખંડ આનંદને નિજાનંદ પણ કહે છે, કારણ કે તે પોતાના સ્વરૂપનો આનંદ છે. નિજાનંદમાં જીવનો બ્રહ્મની સાથે સાદાત્મ્ય એટલે કે સધનતા થઈ જાય છે. અર્થાત જેમ બ્રહ્મ સતચિત આનંદ સ્વરૂપ છે તેમ જીવ પણ સતચિત આનંદ સ્વરૂપ છે. મમ સાધ્યાય માગતા, ગીતા અધ્યાય 14મો શ્લોક 2. જો કે નિજાનંદની પ્રાપ્તિ થવાથી સાધકમાં કોઈ ઉણપ રહેતી નથી, છતાં પણ તેની અંદર ભક્તિના સંસ્કાર જો છે અને ભગવાનની કૃપાનો આશ્રય છે તો તેને નિજાનંદમાં પણ સંતોષ નથી થતો. કારણ જે મુક્ત થઈ જાય છે તેને સ્વાભાવિક સંતોષ થઈ જાય છે, પરંતુ જેની અંદર ભક્તિના સંસ્કાર છે તેને સંતોષ નથી થતો, કારણ કે ભક્તિના સંસ્કારવાળા ઉપર ભગવાનની વિશેષ કૃપા હોય છે, તેને કોઈ પણ અટકવા ભગવાન દેતા નથી. નિજાનંદ તો અંશનો આનંદ છે, અંશ સ્વરૂપનો આનંદ છે, પરંતુ અનંત આનંદ એ અંશી એટલે કે ભગવાનનો આનંદ છે. અને મિત્રો, સિદ્ધાંત એ છે કે વસ્તુના આકર્ષણમાં જે સુખ થાય છે તે સુખ વસ્તુના જ્ઞાનમાં નથી થતું. કારણ કે જેમ આપણે રૂપિયા પૈસાના લોભમાં જે સુખ મળે છે તે પૈસાનું જ્ઞાન થવાથી આપણને સુખ નથી મળતું. રૂપિયા પૈસાનું જ્ઞાન થતાં તેના ઉપયોગ કરવાનું તો આવડી જાય, પરંતુ તેનું વિશેષ આકર્ષણ નહીં થાય. હજુ વધારે મળે, હજુ વધારે મળે, આવું આકર્ષણ તો તેના લોભથી થાય છે. તો રૂપિયા પૈસાનું સુખ જો લોભ રૂપી દોષના લીધે દેખાય છે, ખરેખર છે નહીં, પરંતુ ભગવાનનો આનંદ એ નિર્દોષ પ્રેમને લીધે છે અને જે વાસ્તવમાં છે. કારણ કે ભગવાનનો અંશ હોવાથી જીવમાં અંશી એટલે કે ભગવાનનું આકર્ષણ તો સ્વતઃ હોય છે. આ સિદ્ધાંતના કારણે અંશીનો અંશી પ્રત્યે, અંશનો અંશી પ્રત્યે સતત આકર્ષણ થાય છે. જેમ કે પૃથ્વીનો અંશ હોવાને લીધે ઉપર ફેંકેલો પથ્થર પૃથ્વી તરફ જ ખેંચાય છે, અગ્નિ સ્વતઃ સૂર્ય તરફ જ ખેંચાય છે, નદીઓ સ્વતઃ સમુદ્ર તરફ જ ખેંચાય છે. આ જ કારણથી દુઃખોનો નાશ કરવા માટે અને પરમ શાંતિ પ્રાપ્તિ કરવા માટે ભગવાનની જરૂર નથી. કારણ કે આપણે કામનાઓનો જો સંપૂર્ણ ત્યાગ કરી દઈએ તો આપણા દુઃખો નાશ આપમેળે થઈ જાય અને પરમ શાંતિ આપમેળે પ્રાપ્ત થઈ જાય, તો તે મુક્ત થઈ જવાય. પરંતુ ભક્તિ પ્રાપ્ત કરવા માટે ભગવાનની આવશ્યકતા છે. જ્યારે મનુષ્ય આ વાત જાણી લે છે ત્યારે જ ભગવાન તેના ઉપર વિશેષ કૃપા કરે છે અને તેના ઉપર વસ્તુ યોગ્યતા અને સામર્થ્યથી સંતોષ ન માનતા ભગવાનની આવશ્યકતાનો અનુભવ કરે છે. ભગવાન વિના ચેન ન પડે, ભગવાન તો જ ભગવાન પ્રાપ્ત થવામાં વિલંબ નથી થતો. કારણ કે ભગવાન તો નિત્ય છે અને તેની પ્રાપ્તિમાં વાર છે નહીં. ભગવાન કોઈ વૃક્ષ નથી, કોઈ કાલે મળે એવું સાધન નથી કે આજે વાવીએ, આજે પ્રયત્ન કરીએ અને વર્ષો પછી મળે અથવા કાલે મળે. તો ભગવાન તો બધા સ્થળે છે, બધા જ સમયે છે, બધી જ વસ્તુઓમાં છે, બધી જ અવસ્થાઓમાં છે, બધી જ પરિસ્થિતિમાં છે અને જેમના તેમ વિદ્યમાન છે. આપણે ફક્ત તેનાથી વિમુખ થયા છીએ, એટલા માટે આપણને મળતા નથી. તો ભગવાન અહીં જ્ઞાન સહિત કહેવાની પ્રતિજ્ઞા કરે છે અને એ પ્રતિજ્ઞા અનુસાર ભગવાન જ્ઞાન વિજ્ઞાન કહેવાનો આગળના શ્લોકમાં પ્રયાસ કરશે. આપણે સૌ સાંભળીશું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય ભારત, જય માતાજી.